તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસના રોજ મેદરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક સગીરાના અપહરણનો ગુનો નોંધાયેલો હતો ગુનાની ગંભીરતા જોઈને પોલીસે ત્વરત આક્ષણ લીધેલા હતા ટેકનિકલ સર્વેલન્સ અને અન્ય માહિતીના આધારે પોલીસની ટીમ દ્વારા હૈદરાબાદથી સગીરા તેમજ તેને ભગાડી જનાર ઈસમને લઈ આવેલા છે જેમાં જે ભગાડી જનાર વ્યક્તિનું નામ છે મોહમ્મદ નૂરબાબુ બદરુદ્દીન સૈયદ જે ગામ મીરપુર રોતા તહેસીલ પૂર્ણિયા બિહારનો એ મૂળ રહેવાસી હતો પરંતુ છેલ્લા પાંચ વર્ષથી એ સુરત ખાતે રહીને કામની મજૂરી કામ કરતો હતો અને આ સગીરાના સંપર્કમાં આવી સગીરાને ચૌદ આઠથી ભગાડી ગયેલો જે ગુનો પોલીસે ડિટેક કરી અને આગળની કાર્યવાહી કરેલી છે અને ત્યારબાદ અન્ય અન્ય કલમો કલમો અને ઉમેરીને તપાસ છે કલમ ઉમેરી અન્ય કલમ ચોસઠ ચોસઠ એમ સિત્યાસી અને પોક્ષો ની કલમ ચાર સાત ત્રણ ચાર સાત અને આઠનો ઉમેરો કરેલો છે